ભિલોડાના બીઆરસી શિક્ષક દ્વારા અનુસૂચિત જાતિના લોકો માટે ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ કરતા આક્રોશ બાદ સમાધાન. અરવલ્લીના ભિલોડા તાલુકાના બીઆરસી શિક્ષક તરીકે ફરજ બજાવતા ચેતનાબેન પટેલ દ્વારા અનુસૂચિત જાતિના સમાજના લોકો માટે ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરાતા જનાલીના પૂર્વ સરપંચ અને વાલ્મીકી ચેરિટેબલ ટ્રસ્ટના સંગઠન મંત્રી ગોવિંદભાઈ સોલંકી દ્વારા આ બાબતે વાંધો ઉઠાવવામાં આવ્યો, જેથી શિક્ષક ચેતનાબેન દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળી રહે તે હેતુથી જાતિ વિશેનો શબ્દ મારાથી વાપરવામાં આવ્યો છે. મારો સમાજને બદનામ કરવાનો કોઈ જ આશય ન હતો, છતાં આ બાબતે સમાજને દુઃખ પહોંચ્યું હોય તો હું સમાજની માફી માંગુ છું. મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળી રહે તે હતો, પણ મારાથી ભૂલ થઈ છે તો સમાજ મને માફ કરે તેવું હું ઈચ્છું છું. આ બાબતે જનાલીના પૂર્વ સરપંચ ગોવિંદભાઈ સોલંકીને ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું છે કે શિક્ષક ચેતનાબેનને મીડિયા દ્વારા જણાવું છું કે હવે પછી આવી ભૂલ ફરી ન થાય તેનું ધ્યાન રાખવું અને સમાજને પણ આ બાબતે પહેલીવારની ભૂલ હોય જતું કરવાનો સંદેશ આપું છું.
નામ, પરિચય આપો.
મારું નામ પટેલ ચેતનાબેન એસ છે. હું બીઆરસી કોર્ડિનેટર ભિલોડા તરીકે ફરજ બજાવું છું.
બેન, તમારો ઓડિયો ને સ્ક્રીનશોટ વાયરલ થયો છે, શું છે સમગ્ર મામલો?
હા, એ સંદર્ભે મને બધા શિક્ષક મિત્રો તરફથી અને સમાજ તરફથી સમાચાર મળ્યા ત્યારે મેં જાણ્યું. આ અંતર્ગત એવું કહેવાનું થાય છે કે અત્યારે બાળકોના શિષ્યવૃત્તિની કેવાયસીની કામગીરી શરૂ થઈ રહેલી છે કે બાળકોનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડથી એમને પ્રપોઝલ બનાવી અને શિષ્યવૃત્તિનું કામ ઝડપથી પૂર્ણ થાય. તો એ સંદર્ભે આ એક પ્રકારના જે બાળકો છે અને એમના પિતા શ્રી જે વ્યવસાયની અંદર સંકળાયેલા છે, એ વ્યવસાયને કારણે એમને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે છે. તો આજે અમને સામાજિક શૈક્ષણિક જે ઓફિસ હોય એ ઓફિસ તરફથી આ પ્રકારની માહિતી માંગવામાં આવેલ છે. અમે દરેક શાળાઓ સુધી અને પ્રિન્સિપાલ જોડે કે આ પ્રકારના વ્યવસાયમાં જો બાળકના પિતા સંકળાયેલા હોય અને બાળકને એને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે એ હેતુથી આ રીતનો સૂચના લખી અને એક શબ્દ પ્રયોગ મારાથી થયો હતો અને એની માહિતી પણ મેં માગી છે. અને એનો ફક્ત એક જ ઈરાદો હતો કે બાળકોને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે. આનાથી સમાજને અથવા કોઈને કોઈ દુઃખ થયું હોય અથવા કોઈનું માનહાનિ થઈ હોય તો એ અર્થે હું ક્ષમા માગું છું. અને મારો એક ઈરાદો એ જ હતો કે બાળકને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે અને બાળકોને સારી રીતે લાભ મળી રહે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.